આંતરરાજ્ય વાહન ચોરીના આરોપીને મહીસાગર જિલ્લા LCB પોલીસે ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. ગત મોડી રાત્રે LCB પોલીસને બાતમી મળતા વોચ ગોઠવતા બે ક્રેટા ગાડી ઝડપી પાડવામાં આવી હતી. તો જિલ્લાના લીંબડિયા ચોકડી પાસેથી ગત રાત્રિ દરમિયાન LCB પોલીસ વોચ ગોઠવતા બે ક્રેટા ગાડી સહિત બે વ્યક્તિને ઝડપી પાડતા બંને ગાડીઓ મહારાષ્ટ્રથી ચોરી કરી હોવાની કબૂલાતો ઇસમો દ્વારા કરાઈ હતી. ત્યારે પોલીસે વિકી બિશ્નોઈ તેમજ અશોક ચારણ નામના આરોપીની અટકાયત કરી કુલ 24,50,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.